મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક જ ઉંમરના બે વ્યક્તિઓ શા માટે અલગ અલગ જીવન જીવતા હોય છે? એક વૃદ્ધ વ્યક્તિ કે જે સિત્તેર વર્ષની ઉંમર પછી પણ હસતો ખેલતો જોવા મળે છે, સવારે અને સાંજે ચાલવાનું પસંદ કરતો હોય છે, પોતાના બાળકોના બાળકો સાથે હસતા ખેલતા જોવા મળે છે અને પોતાના પરિવાર સાથે ખુશીઓથી ભરેલું જીવન જીવતો હોય છે. અને ત્યાં સામે બીજો વ્યક્તિ દવાઓના સહારે જીવતો હોય છે, વારંવાર દવાખાનાના ચક્કર લગાવતો હોય છે અને પથારીમાં પડ્યા પડ્યા બસ વિચારતો હોય છે કે મારામાં થોડીક હજી વધુ તાકાત હોત તો વધુ સારું હોત. આપણે સામાન્ય રીતે આને ઉંમરની અસર કહીએ છીએ, પરંતુ શું આ ખરેખર ઉંમરની અસર છે કે ફક્ત ઉંમરનો જ વાંક છે? સિત્તેર વર્ષની ઉંમર પછી ધીમે ધીમે આપણું શરીર નબળું પડવા લાગે છે, હાડકાઓમાં દુખાવો રહેવા લાગે છે અને તમારી પાચન શક્તિ પણ નબળી પડવા લાગે છે. એ જ શરીર જે ત્રીસ વર્ષની ઉંમરે કોઈ પણ જાતનો ખોરાક પાચન કરી નાખતું હતું અને હવે નાની નાની વસ્તુને પાચન કરવામાં પણ શરીરને તકલીફ પડે છે. રાત્રે નીંદર ન આવવાની તકલીફ જોવા મળે છે અને સવારમાં ઉઠતા જ મન ભારે લાગવા લાગે છે. ફક્ત ડૉક્ટર પાસે જઈને દવાઓનું લિસ્ટ લાંબુ થતું જાય છે. પરંતુ જો સાચું કહું ને તો આ થાક લાગવો, આ નબળાઈ લાગવી ફક્ત ઉંમરના હિસાબે જ નથી થતું. આ ખાસ કરીને આપણા શરીરની એ આદતોનું પરિણામ છે, જે આદતોને આપણે આખી જિંદગી અપનાવી છે. આપણે એક જરૂરી વસ્તુ ક્યારેય નથી બદલી અને તે વસ્તુ હતી આપણી ભોજનની થાળી. આ ઉંમરમાં શરીરને સૌથી વધુ પોષક તત્વો અને સંભાળની જરૂર હોય છે અને તે જ ઉંમરમાં આપણે આ શરીરને ફક્ત દવાઓ પર મૂકી દઈએ છીએ અને પછી વિચારીએ છીએ હવે તો આપણી ઉંમર થઈ ગઈ છે, હવે આમાં કંઈ સુધારો વધારો ન થઈ શકે. જો તમે પણ આ જ વસ્તુ વિચારતા હોય કે ફક્ત મારી ઉંમર થઈ ગઈ છે અને હવે મારું શરીર આવું જ રહેશે, તો તમારે થોડુંક અહીંયા અટકી જવાની જરૂર છે. જે તમારી આદતો તમને નબળી પાડતી હોય છે અને જો તે આદતોને સુધારી લેવામાં આવે તો વિશ્વાસ રાખો, તમારું જીવન પણ બદલી શકે છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ સાવ સરળ પાંચ એવી આદતો કે જે આદતોને તમે અપનાવી લ્યો તો વૃદ્ધાવસ્થાની આ હાલતમાં પણ તમારા સ્વાસ્થ્યને સારું બનાવીને રાખી શકો છો. હવે ફેસલો તમારે કરવાનો છે. જો ફક્ત દવાઓના સહારે તમારું જીવન કાઢવા માંગતા હોય તો આ વિડીયોને અત્યારે જ મૂકીને જઈ શકો છો. પરંતુ જો તમે મારી સાથે પહેલા રસ્તે જવા માંગતા હોય, જ્યાં દવા નહીં પણ તમારું ભોજન જ તમારી સાચી ઔષધિ બની જાય, તો આ વિડીયોને પૂરો અને ધ્યાનથી તમે જરૂર જુઓ. આયુર્વેદની વાત કરવામાં આવે તો એમાં ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે પાચન અગ્નિ, એટલે આપણા શરીરમાં રહેલી જઠરાગ્નિ. આ વસ્તુને તમે એક નાનકડી આગની સમાન સમજી શકો છો કે જે આપણા શરીરની અંદર દરરોજ બળતી હોય છે. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે આ અગ્નિ ઝડપે કાર્ય કરતી હોય છે અને એ સમયે એટલા માટે જ કોઈ પણ જાતનો ખોરાક સરળતાથી પાચન થઈ જતો હોય છે. પછી ભલે તમે જંક ફૂડમાં પીઝા ખાધા હોય કે સમોસા ખાધા હોય, બધો જ ખોરાક તમારું શરીર આરામથી પચાવી લેતું હોય છે. પણ જેવી રીતે ઉંમર વધતી જાય એવી રીતે આ અગ્નિ ધીમી પડી જાય છે અને સિત્તેર વર્ષની ઉંમરે પહોંચતા પહોંચતા આ ઘણી ધીમી પડી જાય છે. એવામાં જો આપણે ત્યારે પણ જૂની ટેવો નહીં બદલીએ અને વિચાર્યા વગર કાંઈ પણ ખાવા પીવાનું ચાલુ રાખીએ તો આ આપણા જઠરાગ્નિને સાવ મંદ પાડી દેવાની વાત છે. એ સમયે આપણે ખાધેલો ખોરાક શરીરને તાકાત આપવાની જગ્યાએ શરીર માટે ઝેર જેવું કાર્ય કરે છે અને પછી આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, ત્યારબાદ ફક્ત દવાઓ ઉપર જ આપણું જીવન કાઢતા હોઈએ છીએ. પરંતુ સારી વાત એ છે કે આપણે આ અગ્નિને ફરીથી સરખું કાર્ય કરે તેમ પણ કરી શકીએ છીએ. અને એટલા માટે જ હવે એવો સમય આવી ગયો છે કે તમારે તમારા ભોજનની થાળીને એક અલગ દ્રષ્ટિએ જોવી પડશે. તમારે તમારા ભોજનમાં એ બધી વસ્તુઓ ઉમેરવી પડશે જે આ પાચન અગ્નિને ફરીથી જગાડી શકે અને એ તમારું સ્વાસ્થ્ય પાછું લાવી શકે છે. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, તમારા શરીરની સાચી તાકાત દવાની ગોળીમાં નહીં, પરંતુ તમારા ભોજનની થાળીની અંદર છુપાયેલી હોય છે. એટલે હવે તમારે દવા નહીં, પરંતુ તમારી ભોજનની થાળીને બદલવાનો સમય આવી ગયો છે. અને તમે સમજી લ્યો, ભોજન જ તમારી સાચી ઔષધિ છે અને આ જ વસ્તુ તમને સ્વસ્થ અને તંદુરસ્ત જીવન આપશે. તો સૌથી પહેલાં તમારે એ વાતની ખાતરી કરવી ખૂબ જ જરૂરી છે કે તમે દરરોજ સાદું અને ઘરે બનાવેલું, જેને આપણે સાત્વિક ખોરાક કહીએ છીએ, તે ખાવાનો આગ્રહ રાખો. આ વાત સાંભળવામાં તમને થોડી કંટાળાજનક લાગશે, પરંતુ આ સૌથી મહત્વનું સ્ટેપ છે. વિચારો, જ્યારે આપણા ખોરાકની થાળીમાં ગરમા ગરમ ખીચડી હોય અથવા તો પાતળી દાળ હોય અને ત્યારે આપણે એવું કહેતા હોઈએ, આ ખોરાક તો બીમાર વ્યક્તિનો ખોરાક છે. પરંતુ ક્યારે તમે વિચાર્યું છે, આ જ ખોરાકની સાદગી તમારા શરીરને કેટલી સરળતાથી તાકાત આપી શકે છે? ખીચડી, મગની દાળ, હળદર અને આદુવાળું પાણી, આ બધી વસ્તુ દેખાવ માટેનો ખોરાક નથી, પરંતુ આ ખોરાક તમારા શરીરની અંદર જઈને એ જ કામ કરે છે જે કામ અમુક મોંઘી દવાઓ પણ નથી કરી શકતી. અને સાથે જ, જેમ હું તમને પહેલાં પણ જણાવી ચૂકી છું, વૃદ્ધા અવસ્થામાં તમારી પાચન અગ્નિ થોડીક નબળી પડી ગઈ હોય છે.
એટલા માટે સરળ ખોરાક ખાવાથી તમારી પાચન અગ્નિ ઉપર વધુ લોડ નથી પડતો અને આ પાચન અગ્નિને સુધારવાનો મોકો મળે છે. હું તમને એક સિત્તેર વર્ષની બેનની વાત કરું. આ બેન મારા ઘરની નજીક રહે છે અને આ સિત્તેર વર્ષની ઉંમરે પણ આ બેન ખૂબ જ ફિટ અને શારીરિક રીતે એક્ટિવ છે. એક વખત અમે બેઠા હતા અને વાતમાં ને વાતમાં મેં પૂછ્યું, તમારા આ હેલ્ધી સ્વાસ્થ્યનું રહસ્ય શું છે? ત્યારે તેમણે ફક્ત હસીને એટલું જ કહ્યું, બેન, હું એટલો જ ખોરાક ખાઉં છું જે ખોરાક મારા શરીરને અંદરથી સાફ કરે છે અને મને થાકનો અહેસાસ નથી કરાવતો. વધુ પૂછતા તેમણે કહ્યું, સવારમાં ઉઠીને ગરમ પાણીમાં એક ચપટી હળદર નાખું છું, થોડોક આદુનો રસ નાખું છું અને ચપટી ભરીને કાળા મરીનો પાવડર પણ નાખી દઉં છું અને પછી તેને પી લઉં છું. સવારના નાસ્તામાં ફક્ત એક વાટકી ભરીને મગદાળની ખીચડી ખાઉં છું. આખો દિવસ એનર્જીથી ભરાયેલો રહે છે. હવે જુઓ, આપણે આપણા શરીરને વધુ ખોરાક ખાવાની ટેવ પાડી દીધી છે. શરીરને એટલા બધા ખોરાકની જરૂર હોતી નથી જેટલો ખોરાક આપણે દરરોજ ખાઈએ છીએ. અને આ જ વસ્તુ બીમારીઓનું સાચું મૂળ છે. સાત્વિક અને સાદો ખોરાક ખરેખર એક ઔષધિની જેમ હોય છે. જેટલો તમારો ખોરાક હળવો અને સાત્વિક હશે એટલી જ તમારી પાચન અગ્નિ પણ સારી રહેશે અને તમારું શરીર વધારે તાકાતવાળું બનશે. તો સૌથી પહેલું મહત્ત્વનું સ્ટેપ છે, ફેન્સી ખોરાક કરતાં સાદો અને સાત્વિક ઘરનો ખોરાક ખાઓ. જી હા, ક્યારેક તમે એન્જોયમેન્ટ માટે ફેન્સી ખોરાક કે બહારનો ખોરાક ખાઈ શકો છો, પરંતુ દરરોજ રૂટીનમાં સાત્વિક અને હળવા ખોરાક જ તમારે ખાવાના છે. સાઠથી સિત્તેર વર્ષની ઉંમરને પાર કરતાં આપણને સૌથી વધુ બીક એ વાતની હોય છે કે જ્યારે આપણે પડી જશું ત્યારે આપણા હાડકાં ફટાફટ તૂટી જશે અને પછી ચાલવાનું કે ઉઠવાનું બહુ મુશ્કેલ થઈ જશે. ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં સૌથી પહેલાં અને સૌથી અસરકારક રીતે આપણા હાડકાં નબળા પડતા હોય છે. ચાલીસ વર્ષની ઉંમર પછી હાડકાઓમાંથી કેલ્શિયમ ઘટવા લાગે છે અને તેથી જ સાઠથી સિત્તેર વર્ષની ઉંમર સુધી પહોંચતા આ હાડકાં એટલા નબળા થઈ જાય છે કે આપણે હળવેથી પણ પડીએ અથવા કંઈ વાગે તો હાડકું તૂટી જતું હોય છે. પરંતુ શું તમે જાણો છો, હાડકાઓને મજબૂત રાખવા માટે તમારે મોંઘી દવાઓ લેવાની જરૂર નથી. જી હા, તલ છે, સત્તુનો પાવડર છે, મગફળી છે, આ માત્ર ત્રણ નાની નાની વસ્તુઓ છે જેના વિશે માણસો રોજિંદા જીવનમાં ભૂલી જાય છે. પરંતુ આ ત્રણેય વસ્તુઓ તમારા હાડકાઓને અંદરથી તાકાત આપે છે. તલની અંદર દૂધ કરતાં પણ વધુ કેલ્શિયમ હોય છે. સત્તુની તાસીર ઠંડી હોય છે અને તે શરીરને તાકાત આપે છે. મગફળી પ્રોટીન અને હેલ્ધી ફેટ્સનો સારો સ્ત્રોત છે, એટલે દરરોજ સવારે તમારે એક તલનો લાડુ, જો તમને ડાયાબિટીસ ન હોય તો, અથવા તલની ચટણી બનાવીને ખાવી. સાથે સાથે બે ચમચી સત્તુના પાવડરને પાણીમાં મિક્સ કરીને પીવો અને એક મુઠ્ઠી પલાળેલી મગફળી ખાઓ.
એટલું કરવાથી તમારા હાડકાઓને ખૂબ જ સારી તાકાત મળે છે. અને સાથે જ અમારે ત્યાં બગીચામાં એક કપલ પણ આવે છે. એ લોકોની ઉંમર અંદાજે સિત્તેરથી પંચોતેર વર્ષની છે, પણ એ લોકો આજે પણ ઝડપથી પગથિયાં ચડી જાય છે. લોકો તેમને જોઈને અચંબામાં પડી જાય છે. અને એ લોકોએ મને જણાવ્યું હતું કે તેઓ દરરોજ સવારે ઉઠીને એક તલનો લાડુ ખાય છે, એક ગ્લાસ સત્તુનું શરબત પીવે છે અને તેમના રોજિંદા ખોરાકમાં થોડીક મગફળી જરૂર સામેલ કરે છે. આ બધું સાંભળીને જ્યારે મેં નેટ પર સર્ચ કર્યું તો ખબર પડી કે આ ઉંમરમાં ખરેખર આ ખોરાક રામબાણ ઈલાજ જેવી અસર કરે છે. હાડકાઓને મજબૂત બનાવવામાં આ ખોરાક સુપરફૂડ સમાન છે. અને ખાસ વાત એ છે કે આ ખોરાક મોંઘો પણ નથી અને સરળતાથી ઉપયોગમાં લાવી શકાય છે. એટલે જો તમે પણ આ ઉંમરમાંથી પસાર થઈ રહ્યા છો અને તમારા હાડકાઓને મજબૂત રાખવા માગો છો, ફ્રેક્ચર થવાની શક્યતાઓ ઘટાડવા માગો છો, તો આ ત્રણેય વસ્તુઓ આજથી જ ખાવાનું શરૂ કરી દો. ત્રીજી મહત્ત્વની ટીપ છે કે તમારા ખોરાકમાં વધુમાં વધુ અલગ અલગ કલરવાળા ખોરાકને ઉમેરવાનું અને ખાસ કરીને પ્યોર સફેદ કલર, જેમ કે મીઠું, સફેદ ભાત અને ખાંડથી તમારે દૂર રહેવાનું છે. હવે રંગબેરંગી ખોરાકની વાત કરીએ તો એમાં તમને એમ થતું હશે કે બિસ્કિટ અને ચોકલેટ એવી બધી વસ્તુની વાત છે. તો મિત્રો, અહીં આ બધી વસ્તુની વાત નથી થતી. આપણે વાત કરીએ છીએ એવા કલરફુલ ખોરાકની કે જે ખોરાકમાં કુદરતી રીતે જ એ કલર આવતો હોય. તમે જ વિચારો, તમારી થાળીમાં ભોજન સફેદ રંગનું જ હોવું જોઈએ કે રંગબેરંગી કલરનું હોવું જોઈએ? રોટલી, ભાત અને ફક્ત દાળ કે પછી તે કલરફુલ હોવું જોઈએ? હંમેશા એવો ખોરાકને પસંદ કરો જે થાળીમાં ખોરાકનો કલર લાલ, લીલો, પીળો, નારંગી અને રીંગણી કલર જરૂર હોય. અને આની તૈયારી તમારે ફક્ત ભોજન ખાવાના સમયે જ નથી કરવાની. આ વસ્તુને બજારમાંથી લાવતા સમયે તમારે ધ્યાન રાખવાનું છે. એટલે જ્યારે તમે બજારમાંથી ફળ અને શાકભાજી ખરીદતા હોય ત્યારે તમારે કોશિશ કરવાની છે કે દરેક કલરના રંગની શાકભાજી અને અલગ અલગ કલરના ફળો જરૂર ખરીદો. તમારા ફળ રાખવાની ટોપલીમાં કલરફુલ ફળનો સમાવેશ કરો અને આ ફળનું સેવન જરૂર કરો, કેમ કે જેટલા વધુ રંગ તમારા ખોરાકમાં હશે એટલું જ વધુ તમારું સ્વાસ્થ્ય ચમકશે. ચોથી ટેવ છે સૂરજની સાથે ખોરાક ખાવાનો. એટલે આ વાતનો અર્થ એવો થાય છે, સૂરજ ઉગવાની સાથે જ તમારે ખોરાક ખાવાનું શરૂ કરવાનું છે અને સૂરજ આથમવાની પહેલાં તમારો છેલ્લો ખોરાક તમારે ખાઈ લેવાનો છે. તમે ક્યારે આ વસ્તુ વિચારી કે રાત થતાં જ પક્ષીઓ પોતાના માળા તરફ કેમ જવા લાગે છે?
અને વૃક્ષો પણ શાંત પડી ગયા હોય છે. પરંતુ આપણે લોકો શું કરીએ છીએ? જ્યારે આખી દુનિયા આરામ કરતી હોય ત્યારે આપણે ખોરાકની પાર્ટી શરૂ કરતા હોઈએ છીએ. મેં ગુજરાતમાં મોટાભાગે જોયું છે, રાતના સમયે માણસો વધુ હેવી ખોરાક ખાતા હોય છે અને પછી કહેતા હોય છે કે રાત્રે સૂતા સમયે મને નીંદર કેમ નથી આવતી અને શરીરમાં તણાવ જેવો અનુભવ કેમ થતો હશે? મિત્રો, તમે રાતના ભોજનમાં કેવો ખોરાક ખાઓ છો તેની વાત મને કોમેન્ટમાં જરૂર કરજો. તમે રાતના ખોરાકમાં હળવો ખોરાક ખાઓ છો કે ભારે ખોરાક? આનો જવાબ જરૂર તમે કોમેન્ટમાં લખજો, જેનાથી મને ખબર પડે કે મારા વીડિયો જોવાવાળા લોકો કેટલા સ્વાસ્થ્ય માટે ચિંતિત છે. મિત્રો, સાચી વાત તો એ છે, સૂરજ ડૂબવાની સાથે આપણી પાચન અગ્નિ ઘણી ધીમી થઈ જાય છે. જો રાત્રે છ થી સાત વાગ્યા સુધીમાં તમે ભોજન કરી લ્યો તો તમારું શરીર એ ખોરાકને આરામથી પચાવે છે. તમને ઘાટી નીંદર પણ આવે છે અને સવારે ઉઠતાની સાથે જ તમે ફ્રેશ અને એનર્જેટિક મહેસૂસ કરો છો. તમને ખબર હોય તો ગામડાના લોકો રાત્રે સૂરજ ડૂબવાની સાથે જ પોતાનું ભોજન લઈ લેતા હોય છે અને આ આદત ગામડાના લોકો માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. મિત્રો, જ્યારે તમે સૂરજની સાથે ચાલવાનું શરૂ કરો છો તો આપણા શરીરની ઘડિયાળ અને કુદરતની ઘડિયાળ એક સાથે સરખી રીતે કાર્ય કરે છે અને શરીરની અંદર સૂરજ જેટલી જ ઉર્જા બની રહે છે. સિત્તેર વર્ષની ઉંમરને પાર કર્યા પછી આપણા શરીરની પાચન શક્તિ નબળી પડી જાય છે અને આ વાત તમને બધાને ખબર જ છે. પરંતુ આ થવા પાછળનું એક મુખ્ય કારણ જે બધા લોકો નથી વિચારતા એ છે પોતાના ખોરાકની ઉપર ખોટા વિચારો રાખવા, પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે સારું ન વિચારવું અને બીજી ખાસ મહત્વની વાત, જરૂરિયાત કરતાં વધુ ભોજન ખાઈ લેવાનું. એક વડીલે ખૂબ જ સારું વાક્ય કહ્યું હતું, તમારે તમારી ભોજનની થાળીને પ્રેમથી જોવાની છે અને તે જ થાળી તમને જીવન આપશે. એટલે ભોજન કરતી વખતે સૌથી પહેલાં આપણે આપણા વિચારો ઉપર કંટ્રોલ રાખવાની જરૂર છે. ઘણા લોકો ભોજન કરતા પહેલાં જ ખરાબ વિચારવાનું શરૂ કરી દેતા હોય છે, જેમ કે આ ખોરાક ખાશું તો આ થઈ જશે, પેલો ખોરાક ખાધો તો તે થઈ જશે, આ ખોરાક સારો નથી, મને ભાવતો નથી. જ્યારે આપણે ખોરાક વિશે નેગેટિવ વિચારીએ તો તેના કારણે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને પરિણામે નુકસાન ન આપવાવાળી વસ્તુઓ પણ આપણે ખાઈએ તો આપણને નુકસાન આપી જાય છે. એટલા માટે હંમેશા તમારે તમારા ભોજનની થાળીને ખુશ થઈને જોવાની છે, હસતા હસતા જોવાની છે અને ભગવાનને આભાર માનવાનો છે કે ભગવાને તમને આટલો સારો ખોરાક આપ્યો છે. ઘણા લોકો એવા પણ છે કે જે લોકો ઘરનો સાત્વિક ખોરાક પણ નથી ખાઈ શકતા અને એ જ ખોરાક તમે દરરોજ ખાઈ શકો છો. અને ખાસ એ વસ્તુ યાદ રાખજો, હંમેશા ભોજન એટલું જ ખાઓ જેટલી તમને ભૂખ લાગી હોય, તેની તુલનામાં થોડું ઓછું ખાઓ. ફૂલ પેટ ભરીને ખાવાની જરૂર નથી. જ્યારે આપણે જરૂરિયાત કરતાં થોડુંક ઓછું ખાવાનું શરૂ કરીએ ત્યારે આપણું શરીર હળવું, ઉર્જાથી ભરેલું અને સ્વસ્થ રહે છે અને પાચન અગ્નિને કાર્ય કરવા પૂરતો સમય મળે છે.
તમે થોડું વિચારો, શું તમે તમારા શરીરના અવાજ, એટલે કે શરીર જે સંકેતો આપતું હોય તેને તમે સાંભળો છો કે પછી ફક્ત ખોટી પડી ગયેલી ટેવને જ પૂરી કરો છો? તમારા શરીરની જરૂરિયાતનો ફક્ત એંસી ટકા ખોરાક ખાવાની આદત પાડી દો અને જુઓ, આ નાનકડો કરેલો બદલાવ તમારા શરીરને એક નવી તાકાત આપે છે. એટલા માટે હવે જ્યારે તમારી સામે તમારું ભોજન આવે તો એ ભોજનને તમારે ખુશ થઈને જોવાનું છે. એ સમયે ખરાબ વિચાર ન કરો અને તમારા શરીરને એક વખત જરૂર પૂછો, શું મને આટલો ખોરાક ખાવાની સાચે જ જરૂર છે કે આનાથી થોડોક ઓછો ખોરાકમાં પણ મારું કાર્ય થઈ શકે છે? મિત્રો, આ બધી વાતો સાંભળીને તમને એમ થતું હશે, આ તો મોટી મોટી વાતો સાંભળી લીધી, પણ હવે શરૂઆત ક્યાંથી કરવી? તો આની શરૂઆત કરવા માટે હું તમને એક સાવ સરળ રીત જણાવીશ, જેની મદદથી તમે આજથી જ તમારું જીવન બદલી શકો છો. સૌથી પહેલાં સાંજનો ખોરાક ધીમે ધીમે કરીને છ થી સાત વાગ્યે કરવાની આદત પાડો. થઈ શકે કે શરૂઆતમાં આ તમારા માટે થોડુંક અઘરું લાગે, પરંતુ જ્યારે એકવાર છ થી સાત વાગ્યે ખાવાની આદત પડી જશે ત્યારે તમે પોતે જ મહેસૂસ કરશો કે રાતના સમયે તમે કેટલું હળવું અને કેટલું સારું અનુભવો છો. બીજી વસ્તુ, સવારના નાસ્તામાં બિસ્કિટ અને બ્રેડની જગ્યાએ એક તલનો લાડુ અથવા તો સત્તુનું શરબત પી શકો છો. સાથે જ એક મુઠ્ઠી ભરીને મગફળી જરૂર ખાઓ. જો ગરમી વધુ પડતી હોય તો તલનું સેવન ટાળો અને મગફળીને આખી રાત પાણીમાં પલાળીને સવારે ખાઈ શકો છો. ત્રીજી વસ્તુ, બપોરના ભોજનમાં ભાતની જગ્યાએ હળવું મગદાળનું દલિયા અથવા તો બેસનનો ચીલો અથવા ખીચડી પસંદ કરો અને તેની સાથે તમારા ભોજનમાં ઘણા બધા રંગબેરંગી શાકભાજી અને ફળોનો સમાવેશ કરો. ખાસ કરીને રાતના સમયે ભારે રોટલી અને મસાલેદાર શાકભાજીની જગ્યાએ તમે બાફેલી શાકભાજી, સૂપ અથવા હળવી દાળનું પાણી પી શકો છો. બસ આ સામાન્ય કરેલા સુધારાઓ ધીમે ધીમે તમે તમારા જીવનમાં લાવવાનું શરૂ કરો અને વિશ્વાસ રાખો, તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હંમેશા યાદ રાખજો, તમારા જીવનનું રિમોટ ડૉક્ટર કે દવા પાસે નથી, પરંતુ તમારા જ રસોડામાં તમારી ભોજનની થાળીની અંદર છે. હંમેશા એટલું જ યાદ રાખો, ખોરાક એવી રીતે ખાવાનો છે કે તે ખોરાક દવાનું કાર્ય કરે અને પરિણામે તમારે દવા લેવાની જરૂર ન પડે. ક્યાંક એવું ન થાય કે ખોરાકની જગ્યાએ આવનારા સમયમાં તમારે દવાઓથી પેટ ભરવું પડે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.